જય માતાજી, રામ રામ સીતારામ. જો અમારી આલીશાન આવી બહાર. આજે અમારે નિસારિયા બાંધે છે બારોબાર. એને આજ નિસારિયાનો વારો આવ્યો છે. એને કે બારોબાર બધાને અમારી આન બાન ને ચાન હે ફાર્મની આલીશાન. ખબર છે એ વાર ને ખબર છે ને જબરદસ્ત છે તુફાનની માં હે, એને કંઈ ઘટે નહીં. જો ડામણ બામણને મારે બધીને અટાણે બારોબાર હે ને કાઢે સવારે સાત વાગ્યાથી સાત વાગ્યાથી બાર લે સાડા બારે પાછી અંદર બધાયને પૂરે ઘોડાને ઘોડિયુંને. હવે કેને લઈ આવો બાપુ? હજુ આ કોરાથી કાઢશે. અજાયબી અમારે અજાયબી તો એવી હોજી કોઠી પકડી લઈ આવશે. અને બરોબર પગ નથી ને એટલે હવે તો એમ તો રેડી તો થવા માંડી. જો એ કે હોજી બહુ એને હોજી ભારી પાટવી ના મારે ડામણી નથી મારતા એને. આપ અમારે અજીતભાઈનો ઘોડો છે ને કરણ, કરણ ઘોડાથી ખબર છે અને આ પણ ખબર છે. જો હવે અમારે લક્ષ્મી કદમ આવે અભિજીતની માં, એ નહીં પકડવા દે. આણે આણે બારણે બાંધી દે કે પકડવા દે એટલે ધવ આવી છે તાર પકડીએ, આપણા જ ન પકડાય. પકડાય કે હું વાહે ઊભા તો પકડાય. જો અમારે અભિજીતને વાહે ઊભી નાખો આવી છે તાર તો પકડવા દે. આવો સારો માણસ, અસોડ જ નથી પકડવા દેતો. ભૈયા રે જઈ ઘોડો થઈ ગયો એમ તો સક મહિના નહીં હેઠથી પકડે તે બસ વાહે ઊભી ને ઓલી બાજુ અસોડો પકડશે ને પછી બાંધ છે નકર બસ લે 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 બસ હેઠું એટલે તોડી નાખી બસ. લોકો અસોડો નથી પકડવા દેવો એમ. બા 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 પકડી લો પકડી બસ બસ. જરે અસોડો હું તને આપા, અસોડો આપા આખો કાઢી લીધી. બસ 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 એ ઘોડીને ઠીક હે. બસ બસ ઉનો રે.
બહેને બાંધે મેં કે ઊભી આ ફળો જેનો એટલે એ જ છે. પણ જોઈ લે, આવી અઘરી આઈટમ હે યાર. ને છ મહિનાની છે તો પકડવા નથી દે. અગધી પાડીને અમારે ગરમથી આવ્યો ને પાડી જ નાખ્યા યાર ને પકડીને મોંમાં ઓલું મારી અને ડાબલા કાપ્યા, આપણે કેવું ઓઠી મારીને, એટલે પછી વધારે તો એમ ભડક્યો. એટલે તેજ રૂપી અમારો લઈ અતિ સુંદર એવી ભાગે એને અતિ સુંદર. જો લાઈટ આવી હવે હવે ઘોડીને બહાર કાઢ્યા, ભૈયાને બાંધી મૂક્યો બારણે. બસ ઊભી રહે ને બાબા, બસ બા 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 બસ ઊભી રે, બસ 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 બસ. જો હવે એની માને પકડાય દે, એને એમ પાસે કાઢશે. ઓલા ત્યાં બાંધીને રાખીએ એટલે એવા થઈ જાય, થોડુંક થાય ને કાંઈ દઈ દીજે ને કાંઈ નીકળે છે. આને દે, દરવાજો બંધ કર. જોઈ લે, એમ તો હાંડ ઘોડા જેવો થઈ ગયો. એને અમારે અભિજીત મો બોન ટોસી લીધો, પટ્ટો બટ્ટો ને ભારી આવે. એને આગળનો પગ એક સફેદ, એક પાછળનો. અને છ સાતક મહિના થયા ધમાર્યો કે કાંઈ નથી કર્યું, અડવા જ નથી દેતો. અને નોખા પાડી ને એની માથી ધાવવાથી બીજા રૂમમાં પછી એમ કરવું જોઈએ એને, પછી પકડવા દે. જોઈ લે, હા પટ્ટો બટ્ટો ને કાંઈ ઘટે નહીં અમારે. આ કોઈને જોતો હોય તો કહેજો હો ભાઈ, દેવાનો છે. હવે સાતક મહિના થઈ ગયો, સાડા છ સાત મહિના, જબરદસ્ત ઘોડો થાય, કંઈ ઘટે નહીં. પણ હજી ભડકે હું એને હમણાં કોઈ પાસે રૂમમાં હોય તો કોઈ પકડે નહીં અને બોલાવે નહીં, કારણ કે હામટા રહ્યા એટલે રૂમમાં પૂરેલો ઊભો હોય, એટલે ભાઈ થોડુંક થાય ને ધીરો પડી જાય. આમ દેવમણીને કાંઈ ઘટે નહીં, કે ને કે દેવમણીને કાંઈ ઘટે નહીં એવો છે. પછી આ જોગાણ મૂકો તાર ગમાણ સાફ કરી નાખો તો સમજો, આ ગમાણમાં ખાંડ ઢોરાય પછી ખાંડ ને ધૂળ ને બધું ખાય. આ પણ જો એવો જ હતો, પસેરો રહ્યો ને એને આ રહ્યો ને અમારે આલીશાન, એ એવો જ હતો. એને મા ભેરો હતો ને ધાવવા ન દેતો ને એમાં રે, એટલે એવા જ કરતો. આ પણ અમારે તેજ રૂપનો દીકરો હોય, એ કે તેજ રૂપનો હોય. આ કોક એમ જોતો હોય તો કહેજો, આ નહીં દેવમણી કપારમાં પટ્ટો ને પાછળના પગ ધોરા, એ કહેજો, એવું કંઈ નથી. ના એની માં હે લક્ષ્મી કદમ, એ ઓલા અભિજીતની માં હે ને આની માં હે ને ત્યાં ઊભી જોઈ લી, એ પણ ખબર છે અમારે તેજ રૂપ. એટલે કાલ જમારીએ તે આજ વારે માટી માટી રૂમમાં ભરાઈને આવી. એને જબરજસ્ત ઘોડી છે. આનો બાપ છે અમારે તેજ રૂપનો બાપ છે ને અમારે રામભાઈ માંડવાવાળાનો હોય, કે રામભાઈ છે ને કુતિયાણામાં માંડવા, એનો ઘોડો છે. પછી ભાઈ કોઈને જવું હોય તો ઓલું ડ્રેંગ માર્કેટમાં ખરેખર દોઢ લાખ રૂપિયા પગાર છે ખેડૂને, ચૌદસો ને પચાસ હીરો છે, એટલે દોઢ લાખ રૂપિયા જેવો પગાર થાય. કેવું ડ્રેન નો માર્ક, ડ્રેન માર્ક, એ તો દેહ છે એ પાકું જ છે, તમે જોઈ લીજો. આપણે જરાક બોલવામાં આઘા પાછું થાય, એનો ડ્રેન માર્ક એવો દેહ છે. અને અમારા મહાદેવ ઊભા જોઈ લે, આને કાલે ધમાર્યો હતો દૂડ દૂડ આખા રૂમુન પથારી ફરી ગઈ. આમાં રેતી કારણ કે જડતી જ નથી, રેતી હોય તો બદલાવે, તો રેતી જડતી નથી. બોલો નાથોભાઈ અમારે હતો ને કે વાહી પડી ગયો એટલે રેતી ક્યાંય જડતી જ નથી. હવે એને જ મોકલી દીધો ઓલા માટીએ, અમારે હરખી પૂજા કરીને બે હાથું પગું લઈ લીધા, માથાકૂટ આરહી ગઈ, માથાકૂટ આરહી ગઈ. એ જોજો અમારા આવી આગળ તુફાન બાબુ, એમ કે તુફાન આવે. પછી ફ્રાન્સ જવું હોય ને તો ભાઈ ફ્રાન્સમાં બે લાખ અને બાવીસ હજાર રૂપિયા પગાર છે, પચીસો હીરો અને કડિયા, હેલ્પર, વેલ્ડર, ખાવા પીવાનું, રહેવાનું, જમવાનું બધુંય આપે. યાર ના કે ફ્રાન્સમાં, કારણ કે ફ્રાન્સમાં બધુંય આપે. જોઈ લ્યો અમારે આવ્યા કુંઢા, એને અમારે કુંઢા આવ્યા બહાર દબ દબાટી બોલતા આવ્યા. હાકરું એ બાંધીએ તારે થાય એને હાકરું હે ને પિત્તરની હાકરું કામ થયું, આખો રોલ કરો પડે ગયો તો આકોરથી આ હાકરે બાંધી દેવાય ને. જોઈ લ્યો એમ છે, એમ કે જોઈ લ્યો અમારે કુંઢા એમ વટથી ઊભા હોય, ઊભે એટલે આમ કાંઈ ઘટે નહીં. કાલ સર્વિસ કર્યો હતો, આજ જોઈ લ્યો દૂડ દૂડ ભીરા, રેતી સોટી જાય પાછી. જોઈ લ્યો હાકરું હે પિત્તરની, એની જ બાંધીએ. પછી કે ખરેખર ફ્રાન્સમાં ગા જેવું હોય, ખાવું પીવું રહેવું બધું આપે. તમે ત્રણ મહિના પછી ઘરવાળીને તેડાવી શકો, છોકરાઓને તેડાવી શકો, લાખ દોઢ લાખનો ખર્ચ આવે. અને તમારે એમાં લગભગ આઠ લાખ રૂપિયાનો ખર્ચો આવે ફ્રાન્સમાં કડિયાઓ માટે. આપણે તો એમાંય પચાસ જડે ને એમાં ગા જેવું હોય. તમે સમજી લીજો, એમાં ખાવું પીવું ને રહેવું ને ઓવર ટાઈમ કરો ને એટલે ત્રણ લાખ રૂપિયા માથે ત્રણ સાડા ત્રણ લાખ પગાર થાય ફ્રાન્સમાં. અને બે મહિનાની અંદર ઘણખર પુગાઈ જાય. પણ તોય આપણે કીએ કારણ કે ચાર પાંચ મહિના, કારણ કે આ કોરા તો આપણી કોરા ધંધો કરવો હોય બધાય માથા ભારીએ. જોઈ લે એક અહીં ડામણ મારીએ અમારા બાપુને, અમારા બાપુને બીજું અહીં મારવું જોઈએ આગળના પગમાં, નકર તો આ આ ઓલાય ફાડી કાઢે. ઊભો હોય નેવર્યો અને ખાવાનું ન હોય જો આગલે પગે ડામણ મારીએ, નકર તો ઓલી કોરા નીકળીને ખાડો પાડે, ક્યાં આ કોરા પાડે. અને વાં પણ બે હાકરું રાખીએ આગળ પિત્તરની.
અમારી આન બાન ને ચાન હે અમારે ફાર્મની, જોઈ લ્યો. બાકી અમારે આમ નિસારવાળા બહાર કાઢે ઘોડા. જોજો અમારે હવે હમણાં આવશે નુકરો અબોર લાઈનનો, હાવ જ આવશે આમ બારણે આવ્યો એટલે, એને હાવ જ આવશે બહાર આવ્યો એટલે. તો જો ભારતના ત્રિરંગાનો કલર આવો કરાય ભાઈ, એટલે આમ આખું વરા દેખાય. આવો ફાર્મ ને રૂમો ને બનાવતા હોય ને, બંગલો ને બનાવો તો આમાં કલર આવો કરો. જોઈ લ્યો આવ્યા અમારે યાર ને અબોર લાઈનના, જોઈ લ્યો. એને કાલ સર્વિસ કર્યો તો આજ ભરાઈ ગયો. એક દે ને એક દે સર્વિસ કરે યાર ને કે ભરાઈ ગયો. પણ હોજો બહુ એને બીકણી બહુ ને હોજોય બહુ. માટી બાંધે ને ઘોડો સાડા સાત ફૂટ હે ને કહું છું. આ દીપ છે ને સાડા સાત નહીં પણ સાત ફૂટ હે. ભણે બારમું અને ખલી જેવડો થાય. પછી કેનેડા કેનેડા ગા જેવું એમાં ખાવા પીવા જ નથી આપતા ભાઈ. ત્રણ લાખ ને સાઠ હજાર રૂપિયા પગાર આપે અને ઓવર ટાઈમ ને આન તેન બધું કરો ને ત્રણ લાખ રૂપિયા વધે ટેક્સ ને કપાતા. અને એ જવું હોય ને તોય કીજો એ વાર ના કે કેનેડામાં એમાં લાગે બે મહિના, પણ તમારે ચાર પાંચ ગણવાના એના કે બે મહિના. ખરેખર એમાં કેનેડામાં ગા જેવું જબરજસ્ત દેશ છે. ત્યાં તો આપણે જમીન આપી દઈએ ને ભાગ્યા આપી દઈએ, જમીન ભાડે આપે, ભાગ્યા આપે. હવે જોઈ લ્યો અમારે આવે અતિ સુંદરની માં લક્ષ્મી. ત્યાં કે લક્ષ્મી અમારે એમ વાયડીની હજાર એની દીકરી પાસે વાયડીની જ થાય. એને કે અમારે એની દીકરી વાયડીની થાય. જોજો અતિ સુંદરની માં આવે બહાર, અતિ સુંદર નો આવે. જોઈ લ્યો અમારે અતિ સુંદરમાં કાંઈ ઘટે નહીં, પણ પકડવા ના દઈએ. હાલો માતા માતા માતા. અને ખરેખર ભાઈ કેનેડા કા જેવું હોય, જવું હોય તો આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. બસ હટે બસ બા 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 બા. હું રોગો ત્યાં ઊભો ન થાય, આકરી નહીં થાય. બસ બા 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 બસ બસ. હા, આમ નિસારી આજે જ બાંધો કે કાયમ બાંધો? હે દીપ, ઘોડીને આજે જ બારોબાર બાંધો કે કાયમ બાંધો? તું ધવલ બાંધે ભાઈ. આજ પહેલા વહેલા જ બાંધવા આવ્યો. ઘોડીઓ આના જ દે ને આ ઘોડીઓ જ દે. નિહારી યાદ આવવા જોઈએ, લ્યો કાન બઠા કરે. એને આજે જ બાંધવા આવ્યા. અમારે જોઈ લ્યો એમ પણ કપારમાં ફૂલ ને ખાલી જોઈ લ્યો અમાર માતા જોઈ લ્યો, કાન ને કાંઈ ઘટે નહીં, નામ છે એવું જ રૂપ છે. પણ હાથ ન અડાડવા દે આપણને, બાજુ ન જવા દે. હરામીની દીકરી. હાલો હરી માતા.
હાલ હાલ. પછી પાછા ઓલા હે ને ધાબલા કાપ્યા ને એટલે ઓલો મૂંગો થઈ ગયો થઈ ગયો એવી ભડકે. કેમ ખાઈ કે જવાનો હોય હું તો એને ખાઈ કે કેમ જવાનું હોય? એટલે ખરેખર ભાઈ કેનેડા ગા જેવું હોય અને જાઓ એને કેનેડા ગા જેવું હોય ને અમારી અતિ સુંદર ને જો કેનેડામાં પછી હું તમને ઇતિહાસ કહું, ઓગણીસ લાખ પચાસ હજાર રૂપિયા છે. આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી, રામભાઈ સિસોદિયા, ગામ ગુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને આપણી કોરના અહીંથી પાંચ છોકરા થયા, બખલાના હે, એક અમારે પાંડાવદરના હે, એક ભેટકડીના હે, એક પારાવાડાના હે, એક ભાણવરના હે, અને ચારક છોકરા હજી આમ હરઠમાંથી કહીએ. એટલે બધાને જવું હોય ને તો એમાં આપણી ગેરંટી. અને એમાં જાઓ ખરેખર ને કેનેડામાં વરહદીની વિઝા આવે, વરહદી પછી તમારે ત્યાં રિન્યુ થઈ જાય, એ આપણી ગેરંટી, રિન્યુ થઈ જ જાય. અને બે વર્ષ પછી પીઆર મળી જાય, તમને હક મળી જાય. અને બે વર્ષ પછી તમે ઘણા અમારા ગામના હે બે ત્રણ છોકરા, લગભગ ચારક છોકરા હે, લગભગ ચાર ચાર પાંચ પાંચ લાખ, કોઈ છ છ લાખી કમાય, પણ એ ભણેલા જરાક વધારે હે, બાકી બે તો નથી ભણેલા, એ ત્રણ ત્રણ સાડા ત્રણ ત્રણ લાખ તો કમાય. અને કેનેડા છે ને એ કેવડું હે, આપણું ભારત ત્રણ થાય ને એવડું કેનેડા હે. આ છેડેથી પ્લેન ઉડે ને તો ઓલે છેડે જવું હોય ને પ્લેન તો દસ કલાક લાગે. આપણે પોરબંદરથી બેઠા ને કેમ કાશ્મીર જવું હોય તો ત્રણ કલાક લાગે, એવી એમાં દસ કલાક લાગે આ છેડેથી ઓલે છેડે જતા. તમે કોઈને જવું હોય ને તો કહેજો ને, ખરેખર કેનેડા, ફ્રાન્સ અને ડ્રેંગ માર્કર ભણેલા ન હોય ને એ જાજો. ડ્રેંગ માર્કેટમાં ખાલી ખેડૂત જોઈએ ને અભણી હાલે ત્યાં, કારણ કે ભણેલા ન જોઈએ. બાકી ભણેલા હોય એ નહીં, વાંચીને શીખવું તો પડે. કારણ કે આપણે જ આખો આમ ગોધરા દાહોદ બાજુ જાય ને તો એ બધા ગુજરાતી જ છે. આપણે ગુજરાતી બોલીએ ને તોય ન સમજાય, યાર ના કે તોય ન સમજે. આપણે ઉદાહરણ તરીકે તમને કહીએ કે આપણે અહીં બાકા કહીએ તો એ બાકાને શું કહે ખબર? દાહોદ ગોધરામાં જાઓ, અમદાવાદમાં તો પેટી પેટી હાલો કાકા. આપણે કહીએ કે બાકા હાથ. એટલે એવું હોય ભાઈ, આમ તમારે જવું હોય ને તો ખરેખર કેનેડા ડ્રેન માર્કર ભણેલા ન હોય ખેડૂને, અને બાકી કેનેડામાં ભણેલા નથી જોતા. એમાં કામ કરવાનું હોય વોશિંગ મશીન, વોશિંગ મશીન એટલે લુગડા ધોવાનું દેશી ભાષામાં, અને ફ્રીજ પાણી ઠંડુ કરવાનું એ દેશી ભાષા. એના સ્પેર પાર્ટ દેવાના અને સાફ સફાઈ કરવાની એની કંપની હોય, કંપનીઓમાં શોરૂમમાં તમારે રહેવાનું. એના કે એ કેનેડા એને એમાં લેડીઝ જેન્ટ્સ બે હાલે. ખાલી ફ્રાન્સમાં એક જેન્ટ્સ હાલે, બાકી ડેનમાર્ક હે ને એ યુરોપનો જ દેશ હે, અને એમાંય લેડીઝ ને જેન્ટ્સ હાલે. દસ લાખ રૂપિયા એમાં ખર્ચો આવે. અને કડિયા જે બધા ઇઝરાયલમાં જાવ ને એ ખરેખર બધા આમાં જાવ. કેમાં આઠ લાખ રૂપિયા હે ફ્રાન્સમાં. નેવું ટકા આઠે આપણે કદાચ ભૂલી ગયા દસ હોય, પણ નેવું ટકા આઠ લાખ જ છે. હા, આઠ જ છે. અને પછી ભૂલ ભાલ થતી હોય તો તમારો ફોન આવે તો કહેજો, આપણે કહી દઈએ અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. એટલે એ ગા જેવું હા ભાઈ, આપણે કંઈ આમાં તમારે ખાઈ નથી જવા, ખોટું બોલવું નથી. આપણા ઘણાય ખાઈ ગયા, આપણે કોઈના નથી ખાવા. અહીં કરોડું ને ઘોડા ઊભા જો આમ અમારે આ તુફાન છે ને, એક કરોડ ને એકાવન લાખનો માગી ગયો. ચૌદ મહિનાનો હતો, અટાણે તો બે વર્ષ ને બે મહિના થઈ ગયા. આ સિત્તાવીસ તારીખ આવે ને તેથી ત્રણ મહિના થાય, અટાણે બે વર્ષ ને અઢી મહિનાનો થયો. અને પચ કલ્યાણ ને કાંઈ ઘટે નહીં. આપણે તમે બધા જાઓ એમાં પચાસ હજાર જડે. અને તેર વર્ષથી આપણી એજન્સી હારે આપણે કામ કરીએ એટલે એ કાંઈ કોઈ દી ખોટું નથી કર્યું. પછી અમારે જો બે જણા તમારે ફોન કરીને પૂછવું હોય તો પૂછી લીજો. પાર્થ રાજુભાઈ સીડા પારાવાળાના હતા, એને બે લાખ રૂપિયા આપ્યા ને નપાસ થયો ઓસ્ટ્રિયામાં, એટલે એના આપી દીધા. પછી એક અમારે નાગાજણભાઈ કરીને હે બોખીરાના, એ નપાસ થયો હતો એના બે લાખ રૂપિયા આપી દીધા. એને એના હમણાં પાછા આપી દીધા. હજી અમારી એજન્સીમાંથી અમને નથી આપ્યા, પણ અમે ઘરના દીધા. કાલે ભાઈ વાંથી વહેલા મોડા આવે તો આ જઈ ન થકતા, નાના પૈસા ક્યાં વાપરવા? એટલે આપણી મેરે હોય તો આપણે આપી દઈએ, કંઈ આપણે એવું નથી. એને આપણે એવું નથી કે કોઈને ખાઈ જવા કે નથી દેવા એમ. બાકી તો ઘણા આપણે આમ દુશ્મન હોય તો એ તો કહે કે ભાઈ આ ખરાબ છે એમ, કારણ કે પોતે ખરાબ હોય ને એટલે ખરાબ જ કહે ને, કે સારો માણસ હોય તો આપણે સંબંધ ન હોય તો એ કહે કે ભાઈ અમારે ને એને સંબંધ નથી, એને અમારે ને એને સંબંધ નથી, પણ સારો માણસ છે, આપણે બોલીએ સત્ય જ, કારણ કે એટલે વહેમું ઘણાય લાગે. આપણે અહીં ઘણા યારે વાંધો હોય અને તમને ખબર એ છે ને, હજી તો પડવાના છે આમ વાંધા ઘણા યારે, કારણ કે અમુક અમુક આવા હારા માણસ હલકી ના હે કામ સાત સાત મહિના પહેલાં કહ્યું તો કે રૂપિયા આપીએ ને હજી નથી દેતા. એટલે હવે એને તમે જ વિચાર કરો છો, એનું કામ લેવું જ પડે કે ન લેવું પડે? આપણે કહ્યું કે ભાઈ પંદર દી રૂપિયા આપશું, કરોડ કરોડ રૂપિયા ના આપે તો એની વિધિ કરવી જ પડે ને. પછી કહે કે ખરાબ, પછી તમે એને પૂછો એટલે એ આપણને ખરાબ જ કહે. એટલે એવું હે ભાઈ, કોઈને જવું હોય ને તો આપણે અજય મોબાઈલ નંબર બોલીએ અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. આમાં દેખાય કે નથી દેખાતું હરખું મારું મોહન હોન એ તો ખબર નથી પડતી. ઉથમો મોબાઈલ હે તે એને ઉથમો મોબાઈલ છે ને એટલે આમ બધા એને જોઈએ તો એ કે મજા આવે. એવા ઘણા જ ફોન કરે કે રમભાઈ આમ તમે દેખાતા એમ બોલો, કામ અમે દેખાતા હોય તો બોલીએ, ન દેખાતા હોય તો બોલીએ. એટલે એવું હે ભાઈ ખરેખર ગા જ એવું હા ત્રણ દે. અને ડ્રેન માર્ક કહે ને એ તો બે ત્રણ દીમાં પૂરા થઈ ગયા અને પંદર જણા જતા, કાલ તો દસ તો થઈ ગયા હતા, ખાલી પાંચ જ ઘટતા હતા. પાંચ એક તો સાંજે નક્કી થઈ ગયો, ચાર જણા ઘટે ને કરવું હોય તો વહેલા કરજો.
બાકી તો આમાં વહેલા મોડું થતું જાય ભાઈ, સરકારી કામ રહ્યા ને આપણે સરકાર ટુ સરકાર જ કરીએ અને ખોટું કંઈ કરતા નથી, એટલે વહેલા મોડું થાય. અમારી એજન્સી છે ને એ બોમ્બે કે દિલ્હી કે અમદાવાદ કે સુરતમાં ને, અમારી એજન્સી છે એ વિદેશમાં છે. અને વિદેશમાં હોય એટલે એને કોઈ દી ખોટું નથી કીધું. યુરોપની છે, પોલેન્ડની. જે અમારા માણસો આવે ને વર્ક પરમિટ ને ઓફર લેટર ને આવે ને એમાં લખેલું આવે, એના કે લખેલું આવે, એમાં નંબર આવે, સરનામું આવે, ત્યાંય ઘણાય ફોન કરે ગમે માણસો મોકલીએ. પેલા તેર વર્ષથી કામ કરતા અહીંયા તમારા માણસો લે, તમારે ભરવું હોય ન કરે, એટલે એમાંય ખટપટિયું ઘણાય છે, ન્યાય ફોન કરે અને ઈમેલને કરે કે અમે આને માણસો લઈએ એ કે ત્યાં જઈને પોલેન્ડમાં છે અહીંથી ફોન કરે, એટલે એ તો દલાલ યોય કરે આમાં મારા જેવા, એનો જ કંઈ ફેર ન પડે ને ઓલા આપે એ નહીં. એટલે તમે રોગા ન કહેતા અહીંથી એ કે અમે આ ઓગણીસ લાખ પચાસ હજાર કેનેડા મોકલીએ ને તો એ કહે કે ભાઈ અમે એકવીસ લાખ આપશું, તમે અમારા માણસો લ્યો. એટલે ઓલા ના પડે કે ના ભાઈ અમે જેને કામ મૂક્યું ને એ કરશે, ને અમારાથી પૂરા થાય તો ઠીક છે, ને અમારાથી પૂરા ન થાય તો ત્યાંથી એ શ્રીલંકામાંથી મગાવે, ક્યાં મગાવે આપણે ઓલું થાઈલેન્ડમાંથી, એ એને કે થાઈલેન્ડમાંથી. એટલે તમે ઝડપ કરજો મારા ભાઈ, જેને જવું હોય ને પછી ઘણા વાંહેથી ફોન કરે કે હવે અમારે રમભાઈ જવું, એટલે પછી તો એ હોય ને અમારી પાસે, અમારી પાસે દસ પંદર દીનો જ ગાળો હોય, દસ પંદર દી કરી લઈએ ઠીક છે, કંઈક ક્યાંક તો પાંચ દી પૂરા થઈ જાય. અને અમે ઓલ ઇન્ડિયામાંથી લઈએ, આપણા બત્રીસ રાજ્ય છે ને, નેવું ટકા બત્રીસ છે, આપણે બહુ ખબર નથી ચોત્રીસ છે કે બત્રીસ છે, આખા ઓલ ઇન્ડિયામાં જ લઈએ. પછી એમપી, યુપી, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાત બધાય આવી જાય, એને બધાય આવી જાય, કાશ્મીર, પછી નેપાળ, નેપાળી હાલે. અને આપણે કોઈને ફોન કરવો હોય તો કરજો ભાઈ. અને આ ખરેખર ત્રણ દેહ ગા જેવું હોય ને કેનેડા છે. અમારે એક ભાઈ છે એ કેનેડા જવું હતું, લગભગ મને સાંભળે ને તે દીન ફોન કરે મને, એને મને સાંભળે ને તે દીન ફોન કરે કેનેડા જવું. આ આવા હોય ને એ ખોટા જ હોય, ઘડીક એ ફોન કરે ને ઘડીક બીજું ફોન કરાવે ને એને જવું જ ન હોય અણી કાઢે, એટલે એવા તો ફોન ન કરતા. અને આ ગા જેવું હોય ભાઈ, એ વારના આ ગા જેવું હોય, આપણે કંઈ તમારે ખાઈ નથી જવાનું, ખાઈ જવાનું કંઈ જરૂરી નથી. અહીં ઘણી માંડવી ને ઘોડા ને ગાયું ને બધાય ઊભા, એટલે એવું હોય ભાઈ. પછી તો આપણે જેને રૂપિયા માગતા હોય વરસ વરસથી આપણે રૂપિયા ન દઈએ ને એની પાસે લઈએ, એટલે પછી કહે કે આ ખરાબ માણસ, એ તો કહેવાના જ છે, કારણ કે હલકી ના હોય તો હલકીના જ રહીએ. સારો માણસ હોય તો આપણે વાંધો પીડ્યો હોય તો આપણે કહીએ, અમારે ઘણા યારે વાંધો હોય તો આપણે સારો માણસ હોય તો કહીએ કે સારો હોય, ખરાબ હોય તો કહીએ કે એ ખરાબ જ છે. એટલે આમ ખટપટિયું ખટપટ કર્યા રાખે, એના જ કંઈ દીવાન ન હોય ને આમાં વહેલા મોડું થાય. આપણે તો કારણ કે ભગવાન ખોટું કરે એટલે આપણે ભગવાનને ખિલાફ વયા જઈએ. કેમ હમણાં મેં વરહે એક દી પરમ દી ઓલે દી ઠોકી નાખ્યું એને, એ વરે હું જામ સાહેબનો દીકરો થઈ ગયો અમારે અહીં કહેતા. એ વાર ને ભગવાન વરે હું વેલ્યુમાં આવ્યો, કારણ કે આપણે એને બે કે ત્રણ દી મેં વરહે, પાંચ દી વરહે, પણ કાંઈ બે બે મહિના એક જ ધારો વરહે એટલે કંટાળી જાય. આજ સવારે જો એવો આવ્યો હતો તો ન આમ હાથી આવેલા માંડવીમાં, ન નેદાણા, ન ટાણે દવા સટાણી. હાલો એ તો કાંઈ નહીં, પણ આ ગાયું ઘોડાને કેવડી તકલીફ, એટલે આપણે તકલીફ પડે. આપણે ભગવાનને ખિલાફી વયા જઈએ તો બીજાને ખિલાફ ગમે ને વયા જાય. આપણે સત્ય તો હંમેશા સત્ય જ રહીએ ને સત્યનો જ વિજય હોય. ઘણા કહે કે રમભાઈ તમે બોલો બહુ વૈડા, તો ભાઈ આમ સાચું બોલવું જ પડે. સત્ય બોલો તો જ તમારો વિજય થાય, બાકી ન થાય. સાચું ને સારું કરો ને તો જ કૃષ્ણ કાર્ય તમારે રથ આખો આવે, બાકી ના આવે. અહીં આપણે અભણ માણસ હે તો ઘણખર હજાર જણાને આપણે મોકલી દેવા, દોઢસો ને આપણે મોકલ્યા, હજી બીજાના કામ હાલે એમ. બાકી તો હમણાં ઇઝરાયલમાં પૂગ્યા થોડાક આપણા, તો વરે પાછું જો ઇઝરાયલે રોન કાઢી. હજી તો બે જણા માંડ અમારા ગયા સિલીગુડી, છ મહિના પહેલા ગયા હતા ને એ પછી છ મહિના જ લીધા નથી ને બે જણા ગયા ને બે ગયા એને કેવા કનાડ્યા હતા. એ સિલીગુડીથી આવ્યા બિચારા, રાજસ્થાનથી આવ્યા હતા. હા, રાજસ્થાન એક ને એક સિલીગુડીનો હતો કંઈ. તો એ બે જણા ત્યાં આવ્યા નહીં કે પાંચ વાગે તમારું સાંજે પ્લેન છે અગિયાર તારીખે, તો પાંચ વાગે લગ બેઠા ને પાંચ વાગે છ વાગે કે હવે ભાઈ ઇઝરાયલ વાળા ના પડી પ્લેન, હમણાં કાંઈ ન લઈ આવતા. હમણાં ન ઓલા ને માર્યો એક મુસલમાનને ઓલા ઈરાકમાં જઈને કેવોક નેતા ત્યાં કા કેવોક મુસલમાન હતો એ તાનિયા કે નામ હલકીના ત્રાસવાદીનું આપણે નામ ના આવડે, એને માર્યો તો ના પાડી. પછી કે હવે તમે પાછા પાછા સિત્યાવી તારીખે આવી ગયો. બિચારા પાછા વરે સિત્યાવી તારીખે ગયા, સારું સિત્યાવી તારીખે ત્યાં પૂગી ગયા ઇઝરાયલમાં કામ કરે. પણ આ ખરેખર ઇઝરાયલ જવું ને એના કરતાં ફ્રાન્સ છે, ડેનમાર્ક છે, એમાં ખેતી કરવાની છે, ફ્રાન્સમાં કડિયા કામ છે, હેલ્પરી છે. અને આ કેનેડા રૂપિયા હોય તો હું તો કે કેનેડા જ જવાય, રૂપિયાનો ઢગલો. તમે કામ કરો ને ઓવર ટાઈમ ને આન તેન બધું તો ત્રણ લાખ ઓછામાં ઓછા વધે અને જાજામાં જાજા પાંચ લાખ વધે કેનેડા. બાકી તો ગમે ત્યાં જાઓ ને ત્યાં બોલી તો શીખવી જ પડે. આપણે અહીં અમારે જ દેવભૂમિ દ્વારકા જિલ્લો હોય ને જામનગર, એમાં તમે દ્વારકા બાજુ જાઓ ને અમારે ઓલા વાઘેરું હોય ને એ બોલતા એટલે આપણે એની બોલીમાં એ બોલતા એટલે આપણે કંઈ ખબર જ ન પડે, એ ગુજરાતી બોલતા જ ન. બાકી આપણે બોલીએ એને ખબર પડે, પણ એ બોલે ને એની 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 વાતો કરે તો ખબર ન પડે. એટલે ગમે એ દેહને એની એની માતૃભાષા તો હોય જ. અને કેનેડામાં તો જનરલિંગમાં સંસ્કૃતમાંથી શીખેલી ભાષા છે, સંસ્કૃત ને જર્મની છે ને એમાં સંસ્કૃતિમાંથી, એટલે આપણે વાંધો ના આવે. અને બાકી તો તમે ગમે એટલા ભણેલ હોય, છ હોય કે સાત હોય કે કોલેજ કરેલા, અહીં ટ્યુશન રાખો ને ઓનલાઈન ભણાવે ત્રણ મહિના એટલે શીખી જ જાઓ. અને ત્રણ મહિના ગણખર લાગી જ જાય જવામાં. એવાને અમુકમાં વહેલું થઈ જાય એવું કંઈ નથી, અમુકમાં એથી મોડું થાય. તમારે આમ બે મહિના જ ગણીને છ મહિના એ ગણવા જ ન ભાઈ, પછી અમુક અમુક લોહી પીએ. આમાં પાછું તો એવું હોય આપણે કીધા ને ફિક્સ કે ભાઈ આ ત્રણ મહિનામાં તમારું થઈ જાય. આપણે એમ ત્રણ મહિના અટકેલે કીધું હોય, ફિક્સ તો ન કીધું હોય. જો ત્રણ મહિના પહેલાં થઈ જાય ને તો કાકા તમે ત્રણ મહિના કહો, અને જો એમાં વાર લાગે ને ચાર મહિના થઈ જાય તો કે તમે તો ત્રણ મહિનાને કહો તો ચાર મહિના આવી જાય. બોલો, આણે ક્યાંય ન પુગાય, કારણ કે ઓલા ગાડાને પૈડ્યા જવાય. માણસને જ કીધું કે સોલ્ટું પકડાય, સિનારકું પકડાય, ખોટા બોલીને ન પકડાય. કારણ કે ખોટું બોલાય તો ગમે ત્યારે ફેરી જાય. સોલ્ટું એ પકડાઈ જાય, સિનારકું હોય એ પકડાઈ જાય, કોક દી ખોટી ના હોય ને એ ન પકડાય. અને આપણા દેહમાં આવા ખોટીના જ જાજા, એને ખોટીના જાજા દલાલી નાન તે આય થાય ને ઉય થાય એવું. હા ભાઈ, એને કે એવું છે જરાક. આ આપણી ઓફિસ છે, બીજું શું હોય આપણે આમાં કાંઈ ખેડૂત શું હોય? આમ બે ત્રણ ખુરશી રાખી. આમ જો ભારતના ત્રિરંગાનો કલર રાખ્યો, બાકી આમ ખુરશી બડશી નથી, ખાટલા રાખ્યા. જો અહીં બે ત્રણ ખુરશી અને કાંઈ પાણીનો ગોરો રાખ્યો, કોક આવે પીઆવીએ. સાત આપણે પીતા નથી તો પીઆવીએ નહીં. જો આ આપણી ઓફિસ, આમ કલર બલરનો મસ્ત રાખ્યો. કોઈ તમને ગમતો હોય કે ન ગમતો હોય, કારણ કે આપણે તો આપણું રાષ્ટ્ર પહેલાં, પછી આપણો ધર્મ ને પછી આપણું ઘર આવે, પછી આપણી ગાયું ને ઘોડા ને એ બધા. આપણે તો એ પ્રેમ, એટલે રાષ્ટ્ર પહેલાં પ્રેમ હોવો જોઈએ. તો એવું હા ભાઈ, કોઈને જવું હોય ને તો આપણો મોબાઈલ નંબર હજી બોલી દઈએ, વચમાં બોલ્યા હતા કરી લગભગ અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. અને જય માતાજી.